ત્રીજો મુદ્દો લઈશું, એ છે પ્રેમ. આમ જુઓ તો પ્રેમ જ આ જગતને ધારણ કરતું તત્વ છે. ભગવાન પ્રેમ સ્વરૂપ છે. દરેક ધર્મગ્રંથોનો સાર પ્રેમ છે. કુટુંબ જીવનનો તો પાયો પ્રેમ છે, એની દિવાલો પ્રેમ છે, એનું છાપરું પ્રેમ છે. પ્રેમ જ છે. એ મા બાપનો હોય, દીકરા દીકરી પ્રત્યેનો કે દીકરા દીકરીનો મા બાપ પ્રત્યેનો હોય, પતિ પત્નીનો એકબીજા પ્રત્યેનો હોય કે સંતાનો પ્રત્યેનો હોય, પણ પ્રેમ જ આ જગતને ધારણ કરતું તત્વ છે અને પ્રેમથી જ આ દુનિયા જીવવા જેવી બનતી હોય છે. છ એક વર્ષ પહેલાં હું રોટરીમાં આવ્યો બે હજાર તેર આઠમી સપ્ટેમ્બરે, ત્યારે મેં એક વાત કરેલી કે ઓગણીસો ઓગણએંસીમાં જ્યારે માધર મધર ટેરેસાને નોબેલ પ્રાઇઝ મળ્યું ત્યારે એક પત્રકારે માતાને પૂછ્યું, મધર ટેરેસાને જઈને પૂછ્યું હતું કે મધર, કે વિશ્વ શાંતિ લાવવી હોય, આ બધું અત્યારે ડખા જોઈએ છે, પણ વિશ્વ શાંતિ લાવવી હોય તો શું કરવું જોઈએ? ત્યારે મધર ટેરેસાએ કીધું હતું કે go back to your home and love your family. દુનિયા આપોઆપ સરખી થઈ જશે. તમારા કુટુંબમાં જાઓ, ઘરે જાઓ ને બધાને પ્રેમ કરો, બસ આટલું જ જરૂરી હોય છે. કુટુંબ જીવનને જો અમૃતમય બનાવવું હોય તો પ્રેમ જ એની એક ચાવી છે, પ્રેમ જ ઉપાય છે, પ્રેમ જ એની દવા છે અને પ્રેમ જ ઘવાયેલા કુટુંબો માટે સારા થવા માટેનો લેપ છે. એક જગ્યાએ એક બેન સવાર સવારમાં બારણું ખખડ્યું જોયું તો એના ફળિયામાં ચાર અજાણ્યા માણસો ઊભા હતા. બે લાંબી દાઢીવાળા વૃદ્ધો અને બે સ્ત્રીઓ, એ ઘરડી સ્ત્રીઓ હતી. એટલે નવાઈ લાગી એ કે વડીલો, મારા ઘરમાં આવો, તમે તમે કોણ છો હું જાણતી નથી. તો બેટા કે આ ઘરનો માલિક ઘરમાં છે? તો ના, એ તો સવારમાં વહેલા કામે ગયા છે, બપોરે આવશે. તો અમે સામેના ઝાડ નીચે બેઠા બેઠા છીએ, અમે ઘરનો માલિક ન હોય ત્યારે ઘરમાં નથી જતા, એ આવે ત્યારે અમને જાણ કરજે, અમે બેઠા છીએ. એ લોકો બેઠા. બપોરે ઓલીને પતિ ઘરે આવ્યો એટલે એને વાત કરી કે ચાર વૃદ્ધો આવ્યા છે ને સવારથી બેઠા છે. એટલે પેલી સ્ત્રીને એનો જે પેલો પુરુષ હતો એ જાય એની પાસે અને કે કે વડીલો, તમારે કંઈ શ્રમ હોય કે વિશ્રામ કરવો હોય તો મારા ઘરમાં આવી શકો છો, ભોજનની વ્યવસ્થા કરી શકાય તમારા માટે, તમે કોણ છો? તો પેલો કહે કે જો ભાઈ, અમે ચારેય એક સાથે કોઈના ઘરમાં નથી જતા, અમારામાંથી કોઈ એક આવશે, તું કે તારી જોડે આવે, તારા કુટુંબને પૂછીને તું નક્કી કર અને અમારામાંથી બોલાવો. પણ કે વૃદ્ધો, તમે તમારી ઓળખાણ આપો તો હું કોને કુટુંબ સાથે ચર્ચા શું કરીશ? કે તમે કોણ છો મને જાણ કરો તો હું મારા ઘરમાં જઈને કહું અને પછી તમને લઈ જાઉં જેને આવવું હોય એને. એટલે પેલો સૌથી મોટી લાંબી દાઢીવાળો, સૌથી વયોવૃદ્ધ દેખાતો હતો એ પુરુષ કે મારું નામ છે પ્રેમ, આ બીજો નાની દાઢીવાળો છે એનું નામ છે વૈભવ, એક સ્ત્રી છે એનું નામ છે શાંતિ અને બીજી સ્ત્રી છે એનું નામ છે સફળતા. અમારા ચારમાંથી તારા ઘરમાં કોણ આવે એ તું તારા ઘરના સાથે નક્કી કરતો અને પછી અમને જાણ કરે એટલે અમે આવી.
પેલો માણસ ઘરે આવ્યો, અંદર આવીને એને વાત કરી કે આવું છે કે આપણે કોને બોલાવવું છે અંદર. તેની પત્ની કે વૈભવને બોલાવો, મારે વીસ તોલાનો હાર બનાવવો છે. વૈભવ આવે એટલે બાજુવાળી બળીને ખાખ થઈ જશે, એટલે વૈભવને જ બોલાવો. તેનો પેલો ભાઈ હતો પોતે કે ના ના, એની કરતાં આપણે સફળતાને બોલાવીએ. મારી નવી ફેક્ટરી શરૂ કરી છે, નવો બિઝનેસ શરૂ કર્યો છે, એને સફળતાની જરૂર છે, તો આપણે સફળતાને બોલાવીએ. મારા બધા સાહસો સફળતાને ઝંખે છે, તો આપણે સફળતાને બોલાવીએ. તો એનો યુવાન દીકરો કે કે ના પિતાજી, નહીં મમ્મી, આપણા ઘરમાં શાંતિને બોલાવો, કારણ કે તમારી અને મારી માની ટકટકથી હું એટલો ત્રાસી ગયો છું ને કે ડિપ્રેશનમાં આવી ગયો છું. તમે કાયમ ઝઘડતા હો છો, એટલે આપણા ઘરમાં શાંતિની જરૂર છે. શાંતિને જ બોલાવો તો આપણું બધું સરખું થઈ જશે. હવે આ દરમિયાન ઓલા માણસનું જરૂર પડ્યું કે એની પુત્રવધુ હતી, ચૂપચાપ પોતાના કામ કરતી હતી, કપડાં સંકેલતી હતી, બધું કરતી હતી. એટલે માણસ બોલે કે વહુ બેટા, તમે પણ કંઈક બોલો. આખી પેલા વૃદ્ધોએ મને કીધું છે કે તમારે દરેક જણનો અભિપ્રાય લેવાનો, એટલે તમારો એકનો અભિપ્રાય બાકી રહી જાય એવું ન ચાલે, તમે પણ અભિપ્રાય આપો કે આપણે એમાંથી કોને બોલાવીએ. તો કે જુઓ બા, જુઓ બાપુજી, આપણા ઘરમાં કોઈ વસ્તુની કમી નથી, બધું જ છે ભગવાનનું દીધું. આપણે જો ખૂટે છે ઘરમાં તો પ્રેમ ખૂટે છે. આપણે જોડે રહેવા છતાં એકબીજાને પ્રેમથી બોલાવીને છતાં પ્રેમથી રહી ન શકતા. એટલે મારું જો માનો તો પ્રેમને જ બોલાવો, એક જ ખૂટે છે આપણા ઘરમાં, એટલે બાકી બધું સરખું થઈ જશે. અને છતાં તમે વડીલો છો, તમે જેમ કહો મારી તો આ જ હોય. બાકી બધાને આ વાત સાચી લાગી. એટલે એ માણસ પાછો ગયો અને જઈને કે વડીલો, તમે ચારે ચાર આવો તો એમને વાંધો નથી, પણ જો તમારી શરત એવી હોય કે તમારામાંથી એક જ જણ આવી શકે તો અમે પ્રેમને અમારા ઘરમાં બોલાવશું, પ્રેમ તમે અમારી સાથે આવો. એટલે પ્રેમ એની સાથે ચાલવાનું શરૂ કર્યું. પ્રેમ અને બે બે જણા પાંચ દસ ડગલા ચાલ્યા ત્યાં પાછળ કંઈક અવાજ આવ્યો. આ માણસે પાછળ ફરીને જોયું તો વૈભવ, શાંતિ અને સફળતા પાછળ આવતા હતા. એટલે એણે કીધું કે આમ કેમ વડીલો, તમારું કન્ફ્યુઝિંગ લાગે છે કે અમને સમજાયું નહીં, મને સમજાયું નહીં, તમે એમ કહો છો કોઈ એક જ જણ આવશે, હવે મેં એક જ જણને બોલાવ્યો તો તમે બાકીના બધા આવો છો. જોકે તમે આવો તો મને વાંધો નથી, પણ આ આનું રહસ્ય શું છે? ત્યારે પેલો વૈભવ કહે છે કે જો ભાઈ, તે પ્રેમ સિવાય કોઈને પણ બોલાવ્યો હોત તો એક જ જણ તારા ઘરમાં આવત, પણ જે પ્રેમને અમારી વચ્ચે એવો વર્ણ લખ્યો નિયમ છે કે જો પ્રેમને કોઈ પોતાના ઘરમાં બોલાવે તો વૈભવ, શાંતિ ને સફળતાએ જવું છે.
એટલે પ્રેમ જે ઘરમાં આવે ત્યાં વૈભવ, શાંતિ, સફળતા બધું આપોઆપ જ આવી જાય. માણસની જરૂર છે ફક્ત સ્નેહની જ, તે પ્રેમની જ જરૂર હોય છે અને એ હંમેશા વસ્તુઓ પાછળ દોડ્યા કરે છે. અને આ કડવી છતાં વાસ્તવિકતા છે. પ્રેમ જીવનની ધરોહર છે, પ્રેમ જ જીવનનું સત્વ છે. પણ આપણે એને હંમેશા શું કામ નજરઅંદાજ કરીએ છીએ મને સમજાતું નથી અને કોઈને નથી સમજાતું. આપણે બધામાંથી પસાર થતા હોય છે. હું આપની વાત નથી કરતો, મારી પણ વાત છે જ ત્યાં, પણ આપણે કેમ નજરઅંદાજ કરી દેતા હોય છે એ સમજાતું જ નથી. અને ઘણીવાર તો એવું બને છે કે આપણે પ્રેમના બીજ વવાય એ પહેલાં તો નફરતના બીજ વાવી દેતા હોય. પ્રેમ કરવાનો તો સાઈડમાં, નફરતના બીજ વાપરો, વાવી દો. મધર ટેરેસાને કોઈએ પૂછ્યું તો કે તમારા બધા જે બધા ખરાબ કામો કરે છે એના માટે શું કહેવું છે? તો કે મને ખ્યાલ જ નથી, લોકોને ચાહવા માટે જ મારી ઉંમર નાની છે તો નફરત તો હું ક્યાંથી કરતી હતી? આખી ઉંમરમાં તમે બધાને ચાહી પણ નથી શકવાના, તો નફરત તો તમે ક્યાંથી કરવાના છો? પણ આપણે શું કરીએ છીએ કે નફરતના બીજ પહેલાં વાવી દઈએ છીએ. એક યુવાને પોતાની માતાને ફોન કર્યો કે માં, આજે હું એક મેં મારી જીવનસાથી પસંદ કરી લીધી છે છોકરી, હું આવું છું અને આજ મારે તારી કસોટી મા તરીકે કરવી છે. હું ત્રણ એને છોકરીઓને જોડે લાવું છું, એક મેં નક્કી કરી છે, પસંદ કરી છે, અને એક એની બે બેનપણી. ત્રણે ત્રણમાંથી મેં કોને પસંદ કરી છે તું કઈ આપજે. તો એની માં કે હું કઈ આપીશ, કઈ વાંધો નહીં, લેતો આવો ને. થોડી વાર થઈ તો યુવાન આવ્યો, એની સાથે એક લાલ ડ્રેસવાળી સરસ યુવતી, એક પીળા ડ્રેસવાળી સરસ યુવતી, એક બ્લુ ડ્રેસવાળી સરસ યુવતી આવ્યા. બધી સરખી જ લાગે, એક સરખી ઊંચાઈ, બધી ખૂબ બ્યુટીફુલ. ત્રણેય ઊભી રહી એટલે છોકરો કે હાલમાં કે તારી કસોટી, કે આમાંથી મેં કોને પસંદ કરી કહી દે લે. તો એની માએ ત્રણેય સામું જોઈને પછી કે આ પીળા ડ્રેસવાળી. તો ચકરી કહે કે માં તે અઠ્ઠે ગઠ્ઠે કીધું, તું જ્યોતિષ છો કે કોઈ મીડિયમ છો, તું કાંઈ એવી વિદ્યા જાણે છો, તો how could you say this? તું કેમ કહી શકી કે આ પીળા ડ્રેસવાળી જ મને ગમી છે ને એ જ તારી પુત્રવધુ તરીકે બનવા લાવ્યો છું? તો એની માં કે મને જોતા જ નહોતી ગમી, મને એની એની સામે જોઈ ભેગી જ મને દાજ ચડી હતી. એટલે હજી પ્રેમના સંબંધો સ્થપાવાની વાત તો દૂર રહી, એ પહેલા નફરતના બીજ. હવે એ પુત્ર વધુ થઈને આવે ત્યારે શું થાય વિચાર કરી લો. આ નફરતનું ઝાડવું જ મોટું થાય ને. એટલે પ્રેમ કરતા શીખીએ. અને એવું નથી કે યુવાનો એમાં જ પ્રેમ થાય, પ્રેમ તો કોઈ પણ ઉંમરે થઈ શકે. તમે પ્રેમમય જ બની જાઓ. એક જગ્યાએ એક રેસ્ટોરન્ટમાં થોડા યુવાનિયા બેઠા હતા, ધીંગા મસ્તી કરતા હતા, યુવાનો હતા, યુવતીઓ હતા અને યુવાની પણ હતી બધાની. બાજુના ટેબલ પર એક દાદા અને દાદી બેઠા હતા. વૃદ્ધ દંપતી ચૂપચાપ બેઠું બેઠું સૂપ પીધું.
એટલે ઓલા ધમાલ કરતા યુવાનો એક યુવાને બધાને કીધું, એ શાંત થઈ જાઓ, શાંત થઈ જાઓ, તમે જુઓ બાજુમાં. આ પ્રેમ બેમ આપણે વાત કરીએ ને એ બધો યુવાનીનો ઉભરો જ હોય છે. આપણે એટલી બધી વાતો કરીએ છીએ, બોલીએ છીએ ને, આ ઉંમર પહોંચશું ત્યારે બધું ઠરી જશે. શું પ્રેમ બેમ વાત ખાતા પીતા પીતા ખાતા એકબીજાની સામું જોવાનું પછી મન નથી થતું. એ સમયે એક નાની નીચી છોકરી થોડી હતી, એનું ધ્યાન ટેબલ નીચે ગયું. એટલે એને કીધું ઊભા રહ્યો બધા, નીચે જુઓ. બધાએ ટેબલ નીચે જોયું તો દાદા દાદી એક હાથે સૂપ પીતા હતા, પણ બીજા હાથે એકબીજાના હાથ પકડી રાખ્યા હતા. પ્રેમ કોઈ પણ ઉંમરે થઈ શકે, જ નથી હોતો, કોઈ ઉંમરનો મોહતાજ નથી હોતો, એને કશું જ નડતું નથી. એ તો હોય જ છે, થાય જ છે, એની પાસે તો શબ્દો વામણા પડે એવી એન્ટિટી છે. એ પ્રેમ જ્યારે આપણા જીવનમાં સ્થાન મેળવશે ત્યારે આપણે અદ્ભુત કુટુંબ વિસાવી શકશું અને એ કુટુંબમાં ક્યારેય તકલીફ નહીં આવે. અને જો તકલીફ આવશે તો એ પ્રેમથી તરત જ સોલ્વ થઈ જશે, સ્નેહથી જ સોલ્વ થઈ જશે. એ સ્નેહની જરૂર હોય છે, એકબીજાના રેકગ્નિશનની જરૂર જરૂર હોય છે, એકબીજાને આદર આપવાની જરૂર હોય છે, એકબીજાને પ્રેમ કરવાની જરૂર હોય છે. એક નર્સિંગ હોમમાં એક દાદા બેઠા હતા. સવાર સવારનો સમય હતો, નવ વાગ્યાનો. અંગૂઠા ઉપરના ટાંકા કઢાવવા માટે આવ્યા હતા. નર્સને કીધું કે મારે ઉતાવળ છે, એટલે નર્સે ટાંકા કાઢવા માટે એનો કેસ હાથમાં લીધો. ડાક્ટરને પૂછ્યું, ડાક્ટરે કીધું ટાંકા કાઢી નાખો, વાંધો નથી, હવે ઘા રૂજાઈ ગયો છે. એટલે નર્સે દાદાને ટેબલ પર સુવડાવ્યા અને કીધું કે કેમ દાદા આટલી ઉતાવળ કરો છો, ક્યાંય જવું છે બીજા ડાક્ટરને બતાવવા? તો કે નહીં બેન, કોઈ ડાક્ટરને બતાવવા નથી જવું, પણ ફલાણા નર્સિંગ હોમમાં મારી પત્નીને દાખલ કરી છે, એને જોવા જવું છે, એને મળવા જવું છે, કારણ કે આટલા પાંચ વર્ષથી દાખલ છે અને પાંચ વર્ષથી મારો નિયમ છે કે સવારનો નવ વાગ્યાનો સાડા નવનો નાસ્તો એની જોડે જ લેવો, કોઈ દિવસ ચૂક્યો નથી, એટલે આજે ઉતાવળ કરું છું. એટલે કે એને શું થયું છે દાદા? તો કે અલ્ઝાઇમર્સ થયો છે. ઓકે. નર્સે પાછા ટાંકા કાઢવાનું શરૂ કર્યું અને એક ટાંકો ખેંચતા દાદાથી સિસકારો નખાઈ ગયો. એટલે નર્સે પાછી વાત શરૂ કરી કે દાદા તમે મોડા જશો તો આંટી તમને ખીજાશે ખરા? તો દાદા કહે કે ના, નહીં ખીજાય, કારણ કે એને સંપૂર્ણપણે સ્મૃતિ ભ્રંશ થઈ ભ્રંશ થઈ ગયું છે, એને કાંઈ યાદ નથી, એ ખીજાશે નહીં પણ ફરિયાદ પણ નહીં કરે. અરે એને તો એ ખબર નથી કે હું કોણ છું. એટલે પેલી કહે કે દાદા ગજબનું કહેવાય, પાંચ વર્ષથી તમે એની સાથે નાસ્તો કરો છો, એ વ્યક્તિ કે જેને ખબર પણ નથી કે તમે કોણ છો. ત્યારે દાદા આંખમાં આંસુ થતા કે બેટા એને ખબર નથી કે હું કોણ છું, પણ મને તો ખબર છે ને કે એ કોણ છે. એ કેમ ભૂલાય?
એટલે સાચો પ્રેમ એટલે વ્યક્તિનો સંપૂર્ણ સ્વીકાર, જે હતું તેનો સ્વીકાર, જે છે તેનો સ્વીકાર, જે ભવિષ્યમાં હશે એનો સ્વીકાર. કોઈ થોડા વર્ષ પહેલાં, લગભગ પંદરેક વર્ષ પહેલાંની મૂવી બ્યુટીફુલ માઇન્ડ જોઈ હશે તો એને ખબર હશે કે જ્હોન નેશ એ પણ આ જ ગણિતજ્ઞ હતો, આવો જ ગણિતજ્ઞ હતો અને ગણિતમાં એની માસ્ટરી હતી. એને પણ સ્કિઝોફ્રેનિયા થયું હતું. એની પત્ની એલિસિયા એનાથી છૂટી પડી ગયેલી, પણ એને જ્યારે ખબર પડી કે જ્હોન નેશને સ્કિઝોફ્રેનિયા થયું છે તો પાછી આવી. એને ખબર પડી ગઈ કે મારા પતિને ફક્ત દવાની નહીં પણ મારી સાર સંભાળની જરૂર છે. પાછી એની જોડે રહી, એની સાર સંભાળ રાખી. જ્હોન નેશ ગાંડપણમાંથી બહાર આવ્યો અને ઇકોનોમિક્સનો નોબેલ પ્રાઇઝ મળ્યો એને. આ પ્રેમ કરી શકે, પ્રેમની તાકાત તો જુઓ. પછી જોડે જ રહ્યા બે અને છ્યાસી વર્ષની પાકાટ ઉંમરે એમણે ચાર વર્ષ પહેલાં એક રોડ એક્સિડન્ટમાં પતિ પત્ની જોડે સ્વર્ગે સીધાવ્યા. પણ પ્રેમ શું ચમત્કાર ન કરી શકે? પ્રેમ જરૂરી છે જિંદગીમાં. આપણે ત્રણ મુદ્દા લીધા. એક તો એકબીજાને સહન કરીએ, બીજું એકબીજાને આદર આપીએ, ક્ષતિ નો શોધીએ એકબીજાની, અને ત્રીજું એકબીજાને પ્રેમ કરીએ. એક કલાકનો સમય થઈ ગયો છે, આપ બધા શાંતિથી સાંભળી રહ્યા છો. છેલ્લો મુદ્દો આપણે પહોંચી ગયા છીએ અને એ બહુ ટૂંકમાં હું કહીશ. હવે મને એવું હતું કે એક કલાકમાં બધું આટોપી જા દેવાશે, પણ ન થઈ શક્યું. છેલ્લો મુદ્દો છે ઈશ્વરમાં શ્રદ્ધા. ઈશ્વર એટલે યાદ રાખજો, હું કોઈ આસ્થાની વાત નથી કરતો, કોઈ ધર્મની વાત ક્યારેય નથી કરતો. ઈશ્વર એટલે મારી દ્રષ્ટિએ અલ્લાહ, ભગવાન, ક્રાઇસ્ટ, જીસસ ક્રાઇસ્ટ, ખુદાઈજી, કશું જ નહીં. સમગ્ર સૃષ્ટિમાં વ્યાપ્ત ચૈતન્ય તત્વ એ મારો ઈશ્વર. એ ઈશ્વરમાં શ્રદ્ધા રાખીએ તો હું માનું છું કે ક્યારેય આપણે દુઃખી નહીં થઈએ, ક્યારેય કુટુંબમાં તકલીફ નહીં પડે. જે કુટુંબ શ્રદ્ધામય શ્રદ્ધામય હશે એ હંમેશા સુખી રહેશે. આપણે કાં તો ભગવાન આપણું કંઈ ખરાબ ન કરે એના ડરથી, અથવા તો સ્વર્ગની લાલચથી, આ બે કારણથી આપણે ભગવાનને ભજતા હોય છે. ઈશ્વરને યાદ આપણે કાં તો બીકથી કરીએ છીએ ને કાં લાલચથી કરીએ છીએ. સૂફી સંત રાબિયા એક વખત બસરાની શેરીમાં એક હાથમાં મશાલ અને એક હાથમાં પાણીની ડોલ લઈને નીકળ્યા. બધાને ખબર હતી કે રાબિયા આવું કંઈ કરે એટલે એની પાછળ રહસ્ય છે. એટલે પૂછ્યું કે રાબિયા, આ શું છે બધું? થોડા ભેગા થયેલા રાબિયા કે કે હું આજે એટલે નીકળી છું એક હાથમાં મશાલ એક હાથમાં ડોલ લઈને કે જો મને નર્કની આગ દેખાય તો એને ઠારી નાખું, કારણ કે લોકો એની બીકથી ભગવાનને યાદ કરે છે, અને જો મને સ્વર્ગ દેખાય તો એને બાળી નાખું, કારણ કે લોકો એની લાલચથી યાદ કરે છે.
આ બે વગર પ્રેમથી તમે ઈશ્વરને યાદ કરો તો ખાતરી રાખો કે એ હંમેશા તમારી જોડે જ હોય છે, આપણી જોડે જ હોય છે, આપણને દોરતો પણ હોય છે અને એના લીધે આપણે જિંદગી બહુ સારી રીતે ગુજારી શકતા હોય છે. એવો અભ્યાસ થયેલો છે કે જે ઘરો વધારે શ્રદ્ધાવાન હોય, જે ઘરમાં શ્રદ્ધા અને ભક્તિનો સમન્વય હોય, જે ઘર ઈશ્વરમાં માનતું હોય, એ ઘરની અંદર ડિપ્રેશન ઓછામાં ઓછું હોય અને એ ઘરો એકંદરે વધારે સુખી હોય. એટલે ઈશ્વર હોવો કે ન હોવો વાત આપણે નહીં કરીએ. ઓશો તો એવું કહે છે કે કોઈ તમને એવું કહે ને ઈશ્વર નથી તો માનતા નહીં, કારણ કે એ એ જ વ્યક્તિ કહી શકે કે જેણે બ્રહ્માંડ અંગે સંપૂર્ણપણે જ્ઞાન મેળવી લીધું હોય. જો એ ક્યાંય પણ જ્ઞાનમાં અધૂરો હોય તો અધૂરો જ કહેવાય, એની વાત માનવાને લાયક નથી, કારણ કે એણે જે નથી જાણ્યું એમાં ઈશ્વર હોઈ શકે. અને ઈશ્વર આપણી સાથે આજે વાત કરતો હોય કે નહીં વાત કરીએ કે ઈશ્વર આપણી સાથે આજે વાત કરતો હોય છે. અમારી અમારી સાથે પણ એવા ઘણા બધા પ્રસંગો બન્યા છે, પણ હું એક પરદેશનો પ્રસંગ કહીશ કે એક માણસ રાત્રે બાઇબલ ક્લબમાં ગયો, એક યુવાન, સાવ એથિસ્ટ, ભગવાનમાં માને જ નહીં. એને જાણવું હતું કે આ બધી ક્લબમાં શું વાત થતી હોય છે, ચર્ચના પાદરી આમાં શું વાતો કરતા હોય છે. એટલે ગયો તો એણે જોયું કે પાદરીએ તે દિવસે એવી વાત કરી કે ભગવાન આજે પણ હાજર હાજર છે ને આપણી સાથે વાત કરતો જ હોય છે. એક માણસને પૈસાની જરૂર હતી. આ વચ્ચે એક વાત કહી દઉં. એટલે ભગવાનના પેલા પ્રાંગણમાં જઈને માંગતો હતો કે ભગવાન મને પાંચસો રૂપિયા આપને ભયંકર જરૂર છે. તો પાછળ એક અમીર ઊભો હતો, એણે કીધું આ લે, આ બીજા પાંચસો. તો કે ના, નથી જોતા. તો કે કાલ પરમ દિવસે જરૂર પડશે તો કે ભગવાન આપશે જ ને. તો કે ભગવાન થોડો આપશે, તો હું આપું છું. તો કે ના, મેં એને પ્રાર્થના કરીને તમે આપ્યા ને, એ મોકલી જ દેશે. એટલે ભગવાન આજે પણ પ્રાર્થના સાંભળતો જ હોય છે. એવી પાદરીએ વાત કરી, ઓલા માણસના ગળે ઉતરે નહીં, કારણ કે તો નાસ્તિક યુવાન હતો. છતાં એણે સાંભળી લીધું, એને બધું વાહિયાત વાતો લાગી કે આ ધર્મગ્રંથમાં હોય ને ચવાયેલું ચવાયેલું જ બોલાતું હોય છે. એટલે રાત્રે ક્લબ પૂરી થઈ એટલે પાદરી પાસે જઈને કે કે ફાધર તમે સાચું એવું કહો છો, એવું બની શકે ખરું કે ભગવાન આજે આપણી સાથે વાત કરે, આજે આપણને વાત કરી શકે, આજે આપણને દોરવણી આપી શકે? અને આપે તો કઈ રીતે આપે? સપોઝ એણે માની યાર મારી યાર વાત કરવી હોય તો મારી સાથે કઈ રીતે વાત કરી શકે? એટલે ફાધર કહેશે કે બેટા, એની રીત તો બધી અદ્ભુત હોય છે, એ આપણા મનમાં આપણી સાથે વાત કરી શકે અને દોરવણી તો આપતો જ હોય છે. તમારે એક કામ કરવાનું, એક વખત એને આદેશ માટે કહેવાનું અને પછી તમારે ચૂપચાપ પાલન કરતા જવાનું, એ તમને દોરવતો જ જાય અને ખરેખર દોરવણી આપે. આજના દિવસે હું ત્રીસ વર્ષથી પ્રેક્ટિસ કરું છું પીડિયાટ્રિક્સની. મને બે નિદાનમાં ગૂંચવાડો લાગતો હોય તો બાળકના માથા પર હાથ મૂકીને ભગવાનને કહો કે આ બેમાંથી કયું સૌથી નજીક લાગે છે, અને મારા મનમાં જે પહેલું સ્ફુર એ નિદાન હોય. વર્ષોથી.
કે હું તો સંત નથી એવું કંઈ નથી, પણ છતાં દોરવણી તો આવતી જ હોય છે. અને હું નવ્વાણું ટકા એમાં ખોટો ન પડું, પછી એક ટકો તો માણસ તરીકે ભૂલ કદાચ થાય તો થાય, બાકી ના જ પડે. કે જ્યાં ગૂંચવાડો હોય ત્યાં તમે પૂછો નહીં, નો દોરવણી આપે તો એવું બને જ નહીં. મેં એક આપણી ચોપડીમાં લખેલું છે કે whenever you are in confusion, always believe your heart, because your heart may be on the left but it is always right. એ આપણી બુકનું એક વાક્ય છે આગળનું, કે તમારું હૃદય ડાબી તરફ હોય પણ તમને હમણાં સલાહ તો સાચી જ આપશે. એટલે ઓલાને નવાઈ લાગી કે પાદરીએ કીધું છે આવું આવું શક્ય બને ખરું? એટલે વિચારવા વિચારવા બહાર આવ્યો, ગાડી સ્ટાર્ટ કરી. પછી એણે નક્કી કર્યું કે જો ફાધર કહેતા હોય કોઈ દિવસ આવો પ્રયોગ કરો તો આજે જ શું કામ ન કરો, આજની રાત જ રળિયામણી, ચાલો આજે જ આપણે કરી દઈએ. એટલે એને આકાશ સામે જઈને કહ્યું, હે ભગવાન, તું જે હો તે, મને ખબર નથી તું કોણ છો, તું જ્યાં હો ત્યાં, મને ખબર નથી તું ક્યાં છો, પણ જો તું વાત કરતો હો તો મારી સાથે વાત કર, મને આદેશ આપ, હું પાલન કરીશ. નબીરો મોટી પોર્શ કાર લઈને નીકળ્યો તો ગાડી બહાર કાઢી ચર્ચના પ્રાંગણમાંથી. હજી સો ફૂટ આગળ ગયો તેને મનમાં વિચાર્યો કે દૂધની કોથળી ખરીદી લે. એ નવાઈ લાગી કે એના બાપ જન્મા રહી એણે કોઈ દિવસ કાંઈ ખરીદી નહોતું, ગાડી બાપા લઈને આપતા હતા, તો દૂધની કોથળી ક્યાંથી ખરીદાય એ ખબર નહોતી એને તો. એટલે કે આ શું, મને કેમ વિચાર આવો આવે છે? પણ એ નક્કી કર્યું હતું કે આજ પ્રયોગ કરવો જ છે. ત્યાં પાછો આદેશ આવ્યો કે એક દૂધની કોથળી લઈ લે. એટલે એણે આગળની દુકાને પૂછ્યું કે દૂધની કોથળી ક્યાંથી મળશે? તો નસીબ જો કે ત્યાં જ મળતી હતી, એણે એક કોથળી દૂધ ખરીદી લીધું. પછી આગળ વધ્યો ઘર તરફ. એક જગ્યાએ આવ્યો ત્યારે અચાનક જ મનમાંથી જોરથી અવાજ આવ્યો, મનનો અવાજ કે હવે ડાબી કોર વળી જા, ડાબી તરફ ટર્ન લઈ લે. એને એમ થયું કે આ ગાંડપણ છે, મારું સબકોન્શિયસ માઇન્ડ જ આ બધું કરી રહ્યું છે, આ બધું ભગવાન ભગવાન કાંઈ ન હોય, I am not going to obey it, આ પ્રયોગ આવા કરવા નથી. સીધા નીકળી ગયો, સીધો નીકળી ગયો. એક કિલોમીટર આગળ ગયો ને ત્યાં તો અંદરથી વિચારોનું વાવાઝોડું ઉઠ્યું રીતસર કે નહીં નહીં નહીં, તારે પ્રયોગ કરવો છે ને તું પાછો જા, પાછો જા ને સાતમા વળાંક ઉપરથી ડાબી કોર વળી જ જા. લાચાર થઈ ગયો પોતાના મન સામે. એણે ગાડી પાછી વાળી, સાતમા નંબરના વળાંક પાસે આવ્યો અને લેફ્ટ ટર્ન લીધો. એણે લેફ્ટ ટર્ન લઈને એકાદ કિલોમીટર આગળ ગયો ને ત્યારે એક ગરીબ વસ્તી વચ્ચે આવી ગયો. ચારે તરફ જર્જરિત હાલતમાં ઘરને વચ્ચેના ચોકમાં ઊભો રહી ગયો. દેખાવ પરથી જ ખબર પડતી હતી કે આ ગરીબ માણસોનો વિસ્તાર છે, ગરીબ માણસનો લત્તો છે. ગાડીનું બારણું ખોલીને એક પગ નીચે મૂક્યો અને પછી હવે શું કરવું? ત્યાં અંદરથી અવાજ આવ્યો કે સામા છેડે જે તને ઝાંખું ઝાંખું અજવાળવાળું ઘર લાગે ને ત્યાં ખખડાવીને કોથળી આપતો. હવે એને થયું કે હદ થઈ ગઈ, આ તો ગાંડપણ જ છે, નરું ગાંડપણ છે, આ પ્રયોગ બયોગ તો ઠીક છે, આજ મારું મન જ મને મૂર્ખ બનાવી રહ્યું છે, આમ તે કંઈ ભગવાન વાત કરતો હશે, આવું તો કંઈ ભગવાન કરે ખરો? અને અડધી રાતે તમે કોઈ જઈને અજાણ્યા માણસ તરીકે કોઈનું ઘર ખખડાવીને કે કાલે દૂધની કોથળી, તો ઓલા શું સમજે?
નથી કરવો આ પ્રયોગ. એમ કરીને જે ગાડીમાં પાછો બંધ બારણું બંધ કરવા જાય ત્યાં તો ઘરની અંદરથી કોઈના રડવાનો અવાજ આવ્યો. એ જ સમયે અંદરથી રીતસર આદેશ જ ઉઠ્યો, મનમાંથી આદેશ ઉઠ્યો કે જા જઈને કોથળી આપી આવ દૂધની. અને જાણે કમ્પલ્સન થયું એમ એનો માણસ બહાર નીકળે ગાડીમાંથી, દૂધની કોથળીને બારણું ખખડાવે. અંદરથી અવાજ આવે કે આટલી અડધી રાતે કોણ હશે ભાઈ, બાર વાગવા આવ્યા છે, બરફ કેટલો પડી રહ્યો છે, ખબર નહીં કોણ ખખડાવતું છે. એવો અવાજ આવ્યો અને ખોલ્યું. એક સાવ મેલા ઘેલા કપડાવાળો માણસ ઊભો હતો. એની પાછળ એવા જ મેલા ઘેલા કપડાં પહેરીને એની પત્ની ઊભી હતી, ખંભે એક રડતા બાળકને થપથપાવતી હતી. બાળક અસહ્ય રડતું હતું. એટલે કે તમે કોણ છો ભાઈ, શું કામ છે? તો કે આ લ્યો દૂધની કોથળી. ઓલા ભાઈના હાથમાં દૂધની કોથળી પકડાવી દીધી. પતિ પત્ની વિસ્ફારિત નહીને એકબીજા સામે જોવા માંડ્યા. બેની આંખમાંથી આંસુની ધાર ચાલી, ધ્રુસકે ધ્રુસકે રોવા માંડ્યા. ઓલો પુરુષ થોડો શાંત થઈને કે ભાઈ, અમે એટલા બધા મુશ્કેલીમાં આવી ગયા છીએ પતિ પત્ની કે વાત પૂછવા. મારી નોકરી ગયા મહિને છૂટી ગઈ, મારી પત્નીને બાળક નાનું છે એટલે એ કામે જઈ શકતી નથી, અમારી પાસે કોઈ બચત રહી નથી, બે દિવસથી અમે પતિ પત્ની જમ્યા પણ નથી, પણ આજ સવારથી તો બાળકને દૂધ પણ નથી મળ્યું. અમે પતિ પત્ની હજી સાંજે પાણી પીને પણ સૂઈ જઈએ, ભૂખ્યા પેટે સૂઈ જઈએ, પણ આ નાના બાળકને કેમ સમજાવવું? એટલે છેલ્લા એક કલાકથી અમે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ કે હે ભગવાન, કાં બાળકના દૂધની વ્યવસ્થા કર અને કાં અમને મરવાની હિંમત આપ. અને એ જ સમયે તમે આવી પહોંચ્યા. એક કલાકથી અમે રટણ કરીએ છીએ, કાં હિંમત આપ કે અમે તને જિંદગી પૂરી કરી દઈએ અને કાં દૂધની વ્યવસ્થા કરીને આપો. અને તમને દૂધ લઈને આવ્યા અત્યારે. એટલે એની પત્ની પતિના હાથમાંથી દૂધ લઈને જતા જતા બોલી કે હું મારા પતિને કહેતી હતી કે જો આપણે સાચા દિલથી પ્રાર્થના કરશું ને તો ભગવાન જરૂર આપણા બાળકના દૂધની વ્યવસ્થા કરીને કોઈ દેવદૂતને મોકલશે. તમે દેવદૂત છો. ઓલા માણસની આંખમાંથી આંસુની ધાર ચાલી. એણે પોતાના ખિસ્સામાં તો બધા પૈસા ઘરની ફર્શ પર મૂકી દીધા. પાછો ફરી ગયો એમને એમ ગાડી સ્ટાર્ટ કરીને બોલ્યો કે હે ભગવાન, હું માનું છું કે તું બધા સાથે આજે વાત કરી શકે છે ખરો.
એટલે એ તો આજે આપણી જોડે વાત કરવા તૈયાર હોય છે, તત્પર હોય છે. જરૂર હોય છે આપણે સાથ પાડવાની. એને સારામાંય સ્વાદ પાડો, ખરાબમાંય સ્વાદ સાથ પાડો, તકલીફ હોય ત્યારે સાથ પાડો ને તકલીફ ન હોય ત્યારે સાથ પાડો. એ તો તમારી સાથે વાત કરવા આતો જ હોય છે. અહીંયા ઉપસ્થિત સર્વે એવું ભર્યું ભર્યું સરસ પ્રેમથી લથબથ અને ઈશ્વરના આશીર્વાદ ભર્યું જીવન જીવો એવી મારી પ્રાર્થના. મને શાંતિથી સાંભળ્યો એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. અહીંયા વિરમું છું. તમસોમાં જ્યોતિર્ગમય.
ખૂબ ખૂબ આભાર.